નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાગબારા તાલુકા પંચાયતની બે પેટા ચૂંટણી પૈકી એક ભાદોડ બેઠક ભાજપે બીજી વાર જીતી લીધી હતી. સાગબારા તાલુકા પંચાયતની ભાદોડ બેઠક પર ભાજપાના ઉમેદવાર સર્જનાબેન વસાવાનો ચારસો બાવીસ મતોથી વિજય થયો છે. નર્મદા જિલ્લાની ભાદોડ બેઠક પર પરિણામ જાહેર થતા ભાજપના વિજેતા ઉમેદવારનું ફટાકડા ફોડી વાજતે ગાજતે વિજય સરઘસ નીકળ્યું હતું. ખુશીમાં સર્જનાબેન વસાવાએ પણ વિજય સરઘસમાં ઠુમકા પણ માર્યા હતા. જો કે આ બેઠક પર આપ કપાયું હતું તો કોંગ્રેસ ત્રીજા નંબરે ધકેલાયું હતું. ભાદોડની બેઠક અગાઉ ભાજપ પાસે હતી. આ જીતેલી બેઠક ભાજપે જાળવી રાખી છે. જો કે ત્રિપાંખિયા જંગમાં આ બેઠક જીતવા ભાજપના દિગ્ગજ નેતાઓ દ્વારા એડી ચોટીનું જોર લગાવ્યું હતું. પરિણામમાં ભાજપાના ઉમેદવાર સર્જનાબેન વસાવાને બે હજાર એકસો દસ મત મળ્યા હતા, જ્યારે આપના ઉમેદવાર સંધ્યાબેન વસાવાને એક હજાર છસો ઇઠ્યાસી મત મળ્યા હતા, તો કોંગ્રેસના ઉમેદવાર સલ્લાબેન વસાવાને ચારસો એકાણું મત મળ્યા હતા. કુલ ચાર હજાર ત્રણસો આડત્રીસ મતદારોએ મતદાન કર્યું હતું. Jyoti Jagtap, Nation Plus News, Rajpipla.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.